મુંદરા તાલુકા કિશાન સંઘ મંત્રી અને ઝરપરાના ખેડૂત આગેવાન રામભાઈ ગઢવી એ સત્તા પક્ષના યુવા નેતાના વાઢીયા ખેડૂતોની માતાઓ દીકરીઓ બાબતે બે દિવસ પહેલા કરેલા ભાષણ બાબતે આકરા પ્રહાર કરી ખેડૂતોનું અપમાન ન કરવા વિનંતી કરી હતી. રાપર ધારાસભ્યના પુત્ર અને યુવા નેતા એ તાજેતરમાં એક જાહેર સભામાં ખેડૂતોને ઉશ્કેરવા માટે આપિયા અને કોંગ્રેસિયા આવે છે બહેન દીકરીઓ અંગેની ટીપ્પણીથી અસરગ્રસ્ત ખેડૂતો તેમજ સામાન્ય જનતામાં અસંતોષ ફાટી નીકળ્યો છે. લોકશાહી દેશમાં ખેડૂતોની બહેન દીકરીઓ વિશે કરેલી વાતનો મુદ્દો ભડકતા કિસાન સંઘે કર્યો વળતો પ્રહાર કરી યુવા નેતાના બયાનને વખોડ્યો હતો.
વિનંતી કરું છું, આ એના માધ્યમથી બધા સાંભળી લે. ખાસ મારી વિનંતી છે, આવા આંદોલનો બધું થતું હોય, ન્યાય માટે ક્યાંક બેસવું પડે, લડવું પડે, બધું થાય, પણ આપણે આ ભારતના એવા નાગરિકો છીએ, આ ભચાઉ તાલુકાના એવા નાગરિકો છીએ કે આપણો ઇતિહાસ અને સંસ્કૃતિ એવી છે કે આપણી બેન દીકરીની પાની કોઈ જોઈ ન શકે, બેન દીકરીની કોઈ પાની જોઈ નાખે. અને ભારતની ભૂમિમાં બેન દીકરીની પાની પણ જોવાની કોઈ ટ્રાય કરી હોય તો હજારો લોકો પોતાના માથા વઢાયા છે, હજારો લોકોના માથા વઢી નાખ્યા, એવો આપણો ઇતિહાસ છે. અને એક બે પાંચ દસ લાખ હતું તો તમે તમારી મા બેન દીકરીઓને જો આગળ કરો છો તો તમને શરમ આવી જોઈએ. એ લોકો જે જે લોકોએ પોતાની બેન દીકરીઓ માતાઓને આગળ કરી છે એને શરમ આવી જોઈએ. પાંચ દસ લાખ રૂપિયા હતું જો તમે આ ધંધો કરો છો ખોટો છે, તમ તારે આપણે મજા આવે, બેહી લેવાય, બધી લેવાય, એમાં કોઈ ચિંતા નથી, અમે તમારા ભેગા છીએ હરેક વાતમાં. પણ આ બેન દીકરીઓને આગળ મૂકવાનો ધંધો એ આપણને બધા નથી શોભતો, ના મૂકવા જોઈએ કે આપણને કોઈ પણ તાલુકાની કોઈ પણ સમાજ હોય આ કોઈને નથી શોભતું. એના માટે પણ આપણે બધાએ વિચારવું જોઈએ મિત્રો. આ
જય જવાન, જય કિસાન. આજે એક વિડીયો સાંભળવામાં આવ્યો, ભારત ભાજપના એક નેતાના પુત્રનો છે ને પોતે પણ નેતા છે. એ કહે છે કે આ દેશની દીકરીની પેની પણ કોઈ જોઈ ન શકે. તો આટલો અત્યાચાર ખેડૂતની બેન દીકરીઓ પર થઈ રહ્યું છે ત્યારે તમે ક્યાં ગયા હતા? તમે અત્યારે જે શબ્દ કહો છો ખેડૂતો વિશે, એ શબ્દ તમારે અડાણીના માણસો અને પોલીસને કહેવું જોઈએ કે બેન દીકરીને તમે અડો નહીં. તમારો એટલો સન્માન હોય તો ત્યાં તમે જઈને કહો કે બેન દીકરીને અડી જુઓ તમે, એને બદલે તમે ગરજો છો. તમારી માનસિકતા કેટલી નીચ થઈ ગઈ છે. ખેડૂતો બધા ઓળખી ગયા છે, તમારી વાત સાચી છે, બધાને ઓળખી ગયા છે ખેડૂતો. હવે કોણ ખેડૂતોની સાથે છે? ત્યાં કિસાન સંઘ આંદોલન કરી રહ્યું છે.
હા, એના સમર્થન માટે બધા આવી શકે, કારણ કે ભાજપવાળા તો આવતા નથી ને આવવાના નથી, તો બીજી પાર્ટીઓને છૂટ જ હોય એમ આવવાની. કોંગ્રેસ સાથે જ્યારે સરકાર હતી ત્યારે આંદોલન કરતા હતા, ત્યારે બીજેપીવાળા સાથે આવતા જ હતા, તો આવે, વિપક્ષનું કામ છે. અને આ આંદોલન કિસાન સંઘ કરી રહ્યું છે અને પોતાના યોગ્ય વળતર માટે કરી રહ્યું છે. તમે બે પૈસા કમાવી લીધા હશે, મહેરબાની કરીને ખેડૂતો માટે આ તમારો અશોભનીય વર્તન છે. માટે તમારા જે શબ્દો છે એને અમે સખત રીતે વખોડીએ છીએ કે ફરીથી આવું ધ્યાન રાખવું જોઈએ કે તમે આ ખેડૂતની મા દીકરી માટે શું બોલી રહ્યા છો. તમે કિસાનોને સહયોગ ના આપી શકો તો હવે આ બે ટૂંકી વાતો કરીને મહેરબાની કરીને આવા જે શબ્દો બોલો છો મહેરબાની કરીને આ શોભનીય નથી અને આવા તમે શોભે નહીં. અને જો તમે આટલા જ દિલગીર હો ખેડૂતો માટે તો આનું કંઈક નિરાકરણ લાવો. રોજ ઢસડી ઢસડીને પોલીસ લઈ જતી હોય અને તમારો મોઢા માટે એક શબ્દ ન બોલાતું હોય તો આ તમારા માટે અશોભનીય છે. આ શબ્દો અમે અમે સખત વખોડીએ છીએ.
જય જવાન, જય જવાન. આ ડાયલોગ આપણો છે, આ સૂત્ર આપણું ભાજપ વાળાનું છે. આ તે અમુક હાલી નીકળ્યા છે કોંગ્રેસિયાને આપ્યા, ઈ જય જવાન જય કિસાન બોલે. તમે સરકારમાં સાઠ આઠ વર્ષ હતા ત્યાં સુધી નથી ખેડૂતો ન્યાય દીધો, નથી સૈનિકો ન્યાય દીધો, તમે શેના જય જવાન જય કિસાન બોલો? જય જવાન ને કિસાન બોલવાનો, આ નારો બોલવાનો અધિકાર મિત્ર ને મિત્ર ભારતીય જનતા પાર્ટીને જ મિત્રો.
બીજેપીની સભા હતી, એમાં કોઈક યુવા નેતા એવું બોલ્યા કે જય જવાન જય કિસાનનો નારો લગાવવાનો કે ભારત માતા કી જયનો નારો લગાવવાનો કોંગ્રેસને કોઈ અધિકાર નથી. તો હું એટલું કહેવા માગીશ કે ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ નેતાઓ છે એ બધાએ થોડુંક અભ્યાસ નથી કરતા અને પોતે માઇક ઉપરથી કે ગમે ત્યાં જેમ મજા આવે તેમ ગમે તેવા આક્ષેપો અથવા ગમે તેવું જૂઠું બોલી અને પ્રજાને ગુમરાહ કરી રહ્યા છે. મિત્રો, જય જવાન જય કિસાનનો નારો ઓગણીસો પાસઠમાં સ્વર્ગીય જે તે સમયના આપણા વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીજીએ આપેલો અને એ નારા પાછળનો ઉદ્દેશ્ય એમનો ત્યારે ચાલતું પાકિસ્તાન સામેનું યુદ્ધ ઓગણીસો પાસઠનું અને દેશમાં અન્નની અછત ઊભી ન થાય એના માટે ખેડૂતોને પ્રોત્સાહન કરવા માટેનું હતું. અને એ પોતે સોમવારનો ઉપવાસ રાખી અને આખા દેશને એ નારાથી એક સૂત્રતામાં બાંધ્યું અને ખેડૂતોને મહેનત કરવા પ્રોત્સાહિત કર્યા.